એકલા ચાલવું આમ તો અઘરું નથી, પણ કોઈની સાથે ચાલ્યા પછી એકલા પાછા ફરવું એ ખૂબ જ અઘરું છે. સુખને જીરવતા અને દુઃખને ઉજવતા જેને આવડે છે ને, એ જીવનમાં ક્યારેય અટકતો નથી. પોતાના ઘરમાં જેનું હસીને સ્વાગત થાય છે એ જગતનો સૌથી સુખી માણસ છે. સાચા માણસ સુધી પહોંચતા પહોંચતા બધી લાગણીઓ ખોટા માણસ પાછળ ખર્ચાઈ જાય છે. દિવસમાં એકવાર એ વ્યક્તિ સાથે જરૂર વાત કરો જે આખો દિવસ તમારી સાથે વાત કરવાની રાહ જુએ છે. જિંદગીને માણવી હોય તો એક ટકાનું ટેન્શન અને નવ્વાણું ટકાનું જીગર રાખો. સુંદરતા મનની રાખજો સાહેબ, ચપટી પાવડરથી ચહેરા ચમકે છે, દિલ નહીં. સાગરના મોતી શોધવા સહેલા છે, બસ માનવીના મન સમજવા અઘરા છે. સંબંધની સુંદરતા એકબીજાને સમજવામાં છે, બાકી પોતાના જેવા શોધવા જશો તો એકલા રહી જશો. માણસ ઘણું બધું બદલતો રહે છે જિંદગીમાં, પણ અફસોસ કે તે પોતાને નથી બદલતો.